જય શ્રી કૃષ્ણ. જો આપણે ગોળ કાચ ચોંટાડી દીધો છે ગમથી અને આપણે 4 ટપકા કરી લીધા છે અને આપણે 7 નંબરની સોય પરોવી લીધી છે અને ડોલીનો દોરો છે. હવે આપણે અહીંયાથી શરૂઆત કરીશું. અહીંયા સોય આપણે કાઢી લીધી અને અહીંયાથી આવી રીતના ટાંકો લઈ લેવાનો છે. તો પહેલાં ચોરસ બાંધવાનો છે. અહીંયાથી અહીંયા સુધી ટાંકો લઈ લીધો. એકદમ સરસ સરસ રીતે ચોરસ બાંધવાનો છે. અહીંયા સુધી ટાંકો લઈ લીધો. આખો કાચ બંધાઈ ગયો છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. આવી નવી નવી ડિઝાઇન કાચની અને બાવળિયાની બહુ બધી ચેનલમાં છે. ને આખો વીડિયો જોવાનો, આખો વીડિયો જોવો તો તમને સમજાય. જો આવી રીતે ખેંચી લેવાનો છે. દોરો આપણે જાડો હોય થોડોક એટલે સોય ખેંચવામાં થોડુંક આમ તેમ થાય એટલે લેશું આપણે ટાંકો. એકદમ નવી ડિઝાઇન છે અને સરસ ડિઝાઇન પડતી જશે. ટાંકો લીધો. આપણે આવી ગોળ કાચની બધી બહુ બધી ડિઝાઇન બનાવી છે. આપણે એક સ્ટાર વાળો બનાવ્યો છે. આવો ગોળ કાચ સ્ટાર કરીને કર્યો છે. એ તમે ટી શર્ટમાં અને બ્લાઉઝમાં પણ છૂટા છૂટા કરી શકો લાગે અને આગળની સાઈડ કરો તો પણ સરસ લાગે. અત્યારે શીખવાડું છું તમે સાડીમાં કરી શકો. છૂટા છૂટા સાડીમાં કાચ કરો તો એકદમ સરસ લાગે. આવી રીતના અહીંયાથી આપણે દોરો ખેંચી લીધો. એ કલરનો કરવાનો છે. હજુ એક કલર આની માંથી આપણે હાલીશું, ફરતું હાલતું જવાનું છે. જો આપણે આ કલરના 4 રાઉન્ડ થઈ ગયા છે. હવે આપણે બીજા કલરના 4 રાઉન્ડ કરી લઈએ. આપણે બીજો દોરો લઈ લઈએ. જો આપણે બીજા કલરનો દોરો લઈ લીધો છે, ગુલાબી કલરનો. હવે એના આપણે 4 રાઉન્ડ કરીશું. 4 રાઉન્ડ આપણે પીળા કલરના કર્યા છે. તો અહીંયાથી આવી રીતે હાલતું જવાનું છે. નવી સાડીની ડિઝાઇનો બનાવી છે, નવ સાડીની. ભરતકામમાં શું શું વસ્તુ જોઈએ બધી આપણે મટીરિયલનો આખો વીડિયો બનાવેલો છે. કેવા દોરા, કયા કેટલા નંબરની સોય જોઈએ, નાની મોટી સોય બધી આપણે વીડિયો બનાવેલો છે. બધું શેર કરજો. જે લોકોને મટીરિયલ વિશે ખબર ન હોય, કંઈ માહિતી ન હોય, ભરતકામ શીખવું હોય તો એમના માટે એ વીડિયો જરૂરી છે. ખબર પડે કે એમાં એને કઈ કઈ વસ્તુ વાપરવી અને કેવી વસ્તુ લેવી. તમને કાંઈ ભરતકામ ન આવડતું હોય તો તમે ખાલી કાપડ લઈ લો અને રિંગ, આવી નાની રિંગ લેવાની પહેલાં, તો તમે નાની એવી ડિઝાઇન દોરી ફૂલ બનાવી શકો. આપણે આ છેલ્લો રાઉન્ડ છે, છેલ્લો રાઉન્ડ કમ્પ્લીટ કરી લઈએ. અહીંયાથી એક ટાંકો લેશું અને અહીંયા એક ટાંકો લેશું. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.